તો મિત્રો ફાઇનલી આપણે થઈ ગયા છીએ એકદમ રેડી અને અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા નગરીમાં. તો ફટાફટ એકદમ તૈયાર થઈ ગઈ છીએ થઈ ગયા છીએ. હવે નીચે જઈને તમે આ શું હે બધું, આ શું લટકાડી બેઠા હો ખુરશી ઉપર? શરમ બરમ નામની વસ્તુ હોય કે નથી કે?
અહીંયા તો આમ જ હોય, અહીંયા શરમ કરવાનું શું જરૂર?
હે?
અહીંયા તો આમ જ સુકા છે ને ગાય, અહીંયા થોડી હું
અને આ હે ને તમારા રૂમની હાલત જુઓ ખાલી. આ દિનેશભાઈએ કર્યું બધું. આમ નવો ના દિનેશભાઈ.
જો આ કપડા કેના હે, જો આ કપડા કેના હે, આ કપડા કેના હે, નાખો મારી બેગમાં.
તારા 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 તમે ટ્રાવેલ્સમાં આવશો ને તો એકદમ જ્યાં નાકો દેખાય રહ્યો ને ત્યાં તમને ઉતારશે. અને અહીંયા જ અમે રૂમ લઈ લીધું છે અને અહીંયાથી હનુમાનગઢી બે કિલોમીટર થાય છે. તો પહેલાં તો આપણે ત્યાં જતા આવી. હવે હું તમને કહેવાનો હતો, પાંચસો વર્ષ પછી જે આપણું રામ મંદિર બન્યું છે, પહેલાં હતું જ, પહેલાં રામ મંદિર જ હતું, અયોધ્યા મંદિર બની ગયું છે. ભવ્યથી ભવ્ય મંદિર છે. અત્યારે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર દામોદરદાસ મોદી એના સાહસથી આ મંદિર જે બન્યું છે, જરૂર આવવા જોઈએ. અહીંયા હિન્દુ હો ને તમે એકવાર તો આવવું જ જોઈએ. આવું એટલે આવવું જ જોઈએ ફરજિયાત. સ્કૂલ જવા માટે રોવે ભાઈ, બહુ જ ભીડ હે અહીંયા. છોતેર પગથિયા હે, છોતેર પગથિયા ચડીને આપણે ઉપર જવાનું હે. મંદિર ઉપર છે. હાલવા તો મંડી છે પબ્લિક. દરરોજ અત્યારે ખુલે લાગે. જય જય શ્રી રામ, જય શ્રી રામ. સરસ મજાના હનુમાનજીના દર્શન થઈ ગયા. હવે અહીંયાથી જશો રામ મંદિર. તબિયત થોડીક લૂઝ થઈ ગઈ આપણી બે ની, અમારે નીંદર નથી થઈ ને એના લીધે હશે, કઈ ખબર નથી. મને તો શરદી થઈ ગઈ છે ફૂલ.
इसको फोटो खींचो, मोदी को ट्वीट करो भैया, देश को बचाना है तो। ए यार तुम्हारे तुम्हारे।
હનુમાન મંદિર હતું, સીધી બજાર આ બાજુ રામ મંદિર તરફ આવે. આ બધા જાય જ છે આ બાજુ. હમણાં થોડીક જ વારમાં પહોંચી ગયા. સિક્યોરિટી અહીંયા ફૂલ ચેકિંગ થાય પેલા,
Full checking.
ફૂલ ચેકિંગ કરીને અંદર જવા દે આપણને. ગુજરાતના તો ઘણા બધા હશે.
ये देखो छोटे छोटे हनुमान पूरी गैंग।
જાવું અમારે છે મોઢામાં તો ના કરતા હો તો
એ આ તો જવ જ ના કે
લઈ ગયો.
हाथ धो लो पहले।
આ હું છે કા અંદર મંદિર? અહીંયા તો બહુ લાંબી પ્રોસેસિંગ છે, ચપ્પલ જમા કરાવવાની. મોબાઈલ નું ક્યાં મોબાઈલ લખેલું હતું? મોબાઈલ લખેલું નતું હો, મોબાઈલ નતું લખેલું.
જો અહીંયા બેસી થાક થાકી જાવ ને તો બેસી શકાય એવી વ્યવસ્થા છે.
બેસવાની સુવિધા હે. પછી અહીંયા તો અત્યારે આ લાઈનમાં પબ્લિક એટલી નથી, પણ અંદર જાય હવે કેવી સુવિધા છે અંદર આખી દર્શન કરવાની. આમ લાઈન ટુ લાઈન હશે, આમ મોટું હશે ને તો આમ મસ્ત આરામથી દર્શન થઈ જશે, કારણ કે જગ્યા પડી છે ફૂલ. આવીને આવી લાઈન હોવી જોઈએ છેલ્લે સુધી. ભૂલ ભૂલમાં અમે મોબાઈલ લઈને અંદર આવી ગયા હતા, પણ પહેલા જ હું જમા કરાવવા નતું, આપણને ખબર નથી. અંદર ચેકિંગમાં પકડ્યા આપણાને અને પાછા મૂક્યા કે ભાઈ મોબાઈલ અલાઉડ નથી અહીંયા, તમે જમા કરાવીને આવો.
મોબાઈલ જમા કરાવતા હોય
તો હવે અમે જઈએ છીએ જમા કરાવવા માટે. હવે અહીંયા લોકર આપેલા છે, ત્યાં જમા કરાવવું પડશે. મમ્મી કીધું તું કે અયોધ્યા જાઓ તો આટલું આટલું બધું સીન લઈને આવજે, મારે બધું જોવું છે. પણ હવે એને કેમ કહું કે અહીંયા મોબાઈલ અંદર અલાઉડ જ નથી. આપણે જમા કરાવી દઈએ લોકર રૂમમાં. આજે દર્શન કરીએ છીએ ને હવે આપણા હાથમાં આવી ગયો છે મોબાઈલ. અને કેટલા એકડમાં આ ફેલાયેલું છે મંદિર. આ જુઓ ખાલી તમે, આરામ કક્ષ બનાવવામાં આવ્યો છે. વિચાર કરો, આરામ કરવા માટે આ બધું અહીંયા બનાવ્યું છે. દર્શન કરીને આમ રિટર્ન આવીએ તો અહીંયા તમારે આરામ કરવું હોય, થાકી ગયા હોય તો અહીંયા બેસવા માટે પણ સુવિધા રાખવામાં આવી છે. હજી તો ઘણું કામ બાકી પડ્યું હોય કા, આ બધું કામકાજ ચાલુ જ છે. જો
અંદર કામકાજ ઘણું ચાલુ છે.
કિલોમીટર એક તો ખાલી આમ એક્ઝિટ બહાર આવવા માટે થાય, એ પ્રમાણે તમે જોઈ શકતા હશો કે કેટલું મોટું હશે. આ જો આ બધું કામકાજ હજી ચાલુ છે. શું ને શું બને એ રહ્યું મંદિર આવડું મોટું હોય ને ચારે બાજુ હજી કામકાજ ચાલુ. રૂમ કે નાનકડા એવા બીજા મંદિર કે શું બનાવતા હશે
ખબર નથી પડતી હજી શું બનાવે.
બધું હશે અહીંયા. શું રામ ભગવાનનું આખું જીવનનું એવું બધું કરવામાં આવતું હશે, એ બધું હશે. આખા જીવનમાં શું શું કર્યું, વનવાસનું ને એ બધા પ્રતિમા દોરીને એવું બધું કાંક બનાવવામાં આવતું હશે. પ્રસાદ મળે અહીંયા, પ્રસાદ મળી ગયો હે. ઘરે લઈ જઈ બધાને ખવડાવશું આપણે. શ્રી ચક્રવર્તી મહારાજ દશરથજી કા રાજમહેલ. અહીંયા તો બધી જગ્યાએ શૂટિંગ અલાઉડ જ નથી લ્યા. મેન આપણે યાર અયોધ્યાનું લેવાનું હતું, પણ અંદર મોબાઈલ એલાઉડ હતો નહીં. પછી સરયુ નદીના કિનારે જતા આવી, ત્યાં પણ કહે છે કે સારું છે જોવાનું. પ્રાચીન મંદિર શ્રી રામ ભરત મિલાપ. અહીંયા હજી એટલી ને એટલી ભીડ લાગેલ પડી છે, ફૂલ ભીડ હે હજી. તો બસ આટલી વાર રૂમે થોડાક ફ્રેશ થઈ ને સ્વેટર પહેરી લીધું હે. શું બનાવે? સ્વેટર મસ્ત પહેરી લીધું હોય કારણ કે ઠંડી અત્યારે અહીંયા બહુ છે, બહુ વધી ગઈ છે અને મને શરદી પણ થઈ ગઈ છે. તો અત્યારે હવે અમે જઈ રહ્યા છીએ સરયુ નદીના કિનારે, કારણ કે ત્યાં અત્યારે ભાઈ કહેતા હતા કે, કે આરતી ને થાય છે, મસ્ત મજાનું હશે, જોવાનું હશે.
આરતી ચાલુ થઈ ગઈ, છ વાગે લગભગ ચાલુ થાય.
તો જલ્દી આપણે પહોંચી જઈએ. અહીંયાથી રિક્ષા મળતા હોય બે કિલોમીટર એ માત્ર.
સારામાં
સરસ મજાની ચચા ચાય લઈ આવ્યા કુલરમાં.
ચાય
બજારે મોટી આખી અહીંયા. ચાય પી લઈ પછી.
અયોધ્યામાં પહેલી સારી ચાય મળી.
હા એમ ભીડ જો કેટલી મોટી છે. આનું હશે ને કાક એમને મનાવી.
એમ જ
આ એક સપોર્ટ રાખેલો ને વચ્ચે છે, એના ઉપર જ છે આખી.
સપોર્ટ સિંગલ.
આગળ અહીંયા કાંક બોર્ડ તો હોય પણ હવે અંદર જવાની મનાઈ છે. નકા તો દેખાડે આમાં લખેલું હોય કાંક આગળ.
હશે.
આ બજરંગ બલીની મૂર્તિ. આ આયો, આને કહેવાય પ્રેમ મારા ભાઈ. હું ને મારી મટડી આમ ઉતારશે. અહીંયા પર છે ને એકદમ મોટી બજાર લાગેલી, એટલે પબ્લિક તો અહીંયા બહુ આવતી હશે. લાંબી બજાર છે.
હવે આરતી ચાલુ થઈ ગઈ, આરતી ચાલુ થઈ ગઈ છે અહીંયા શરીરની.
હે છ ને ચાલીસે આરતી ચાલુ થવાની છે. ઘણી બધી પબ્લિક છે અને અહીંયા જે સીન આવે ને, વાહ, પવિત્ર ભૂમિ તો છે ભાઈ, પણ અહીંયાના લોકો એને સમજતા નથી. આપણે ત્યાં હોય ને એટલી ડિમાન્ડ રે. આજે અમે ગયા હતા રામ મંદિર, તમે નહીં માનો, પબ્લિક આને કઈ કહેવાય જ નહીં, એટલી પબ્લિક હતી. થોડીક વારમાં અમારા દર્શન થઈ ગયા. ભલે વાત સારી છે કે જલ્દી દર્શન થઈ ગયા,
એ તો સિસ્ટમ ના કારણે, સિસ્ટમ બહુ સારી છે દર્શન કરવાની.
હા એ સિસ્ટમના કારણે સિસ્ટમ સારી છે એટલે, પણ પબ્લિક હજી એટલી જોઈએ એટલી નહોતી.
સરસ મજાની સરયુ નદીના કિનારે આરતીનો લાભ લીધો.
ચાય પીવા આવે.
હા, અમે પાછા બીજી વાર અહીંયા ચાય પીવા આવ્યા. મસ્ત મજાની. અહીંયાનો ખાલી તમે વ્યૂ જુઓ. સૂર્ય હે આ, સૂર્ય નહીં, આ આખા રોડનું દ્રશ્ય એકદમ સુંદર સરસ મજાનો. અને આ ભીત ચિત્રો પણ અહીંયા મસ્ત છે બધા. આખો આમ સીધો રસ્તો હે ને, બધા આમ બે બાજુ ભીત ચિત્રો દોલે દોરેલા હે રામાયણ ને આમ લગતા આ ટાઈપના. જો,
અશોક વાટિકા में ફલ ખાતે હુએ.
અશોક વાટિકા મેં ફલ ખાતે હનુમાનજી, આ ટાઈપના આખા રોડ ઉપર ચિત્રો દોરેલા છે. આ તો જે દ્રશ્ય હતું ને, મજા જ આવી ગઈ હતી.
છે જો રાવણ કે દરબાર में દિવ્ય શસ્ત્રો સે બંધે હુએ હનુમાન.
તો આ હનુમાનજીને કઈ વાત હતી?
હનુમાનજી જયારે પહેલી જ વખત લંકા ગયા ત્યારે, જયારે આગ લંકામાં આગ લગાવી ત્યારે.
હા લે, આ લગાવી દીધી આગ.
બંને બાજુ છે, ઓલી સાઈડ
હા, ઓલી સાઈડ.
અંગત વાળો આવશે ક્યાંક ને ક્યાંક, જોજે આપણે.
હવે એક તમને આ મસ્ત વસ્તુ દેખાડો. આ જો, જમીનમાં કઈ રીતે ફરતું હશે બોલો. આ કઈ ચકેડો બકેડો નથી છે, જમીન જ. ઉપરથી લાઇટિંગ છે. આ ક્યાં મસ્ત મસ્ત ફરે જો.
મારા ઉપર ફરે.
<laughs> વાવ, બ્યુટીફુલ, કેવું મસ્ત લાગે. આ જોરદાર હે ભાઈ, આ મસ્ત હે. ઢીંગલી ઉંદરડી હે.
<laughs> ચુએ સે ડર ગઈ.
આવું કંઈક કરવું જોઈએ, મસ્ત લાગે.
એ
ઘરે આવી મતલબ આપણે એવું ડ્રોઈંગ કરતા હતા એની જગ્યાએ આ
મસ્ત લાગ્યો. દિવાળી ના કરાય નહીં કે આ મસ્ત ફરેલું ઉપર.
લાઇટિંગ.
સાચી વાત હે. કેવું મસ્ત જો ઓરિજિનલ લાગે, જાણે નીચે દોરેલું હોય. પાછું હે ને આ એમને ઊભું હે, અંદર ફૂલ રહ્યો ને ઈ જ ફરે, ઓરિજિનલ જ લાગે એકદમ. કેવું મસ્ત હોય. હવે આપણે સીધા રોડ ઉપર લગભગ બે કિલોમીટર સુધી હાલ્યા આવીએ. ફટાફટ પહોંચી જઈએ જલ્દી રૂમે.